ભાવનગરમાં ઘરફોડ ચોરીનો આરોપી રોકડ રકમ સાથે ઝડપાયો. આ આરોપી વિરુદ્ધ અગાઉ બગદાણા, નિલમબાગ સહિત અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચોરીઓ સહિત અલગ અલગ સાત ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા છે. ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમે ક્રેસન્ટ સર્કલ વનિતા વિશ્રામની પાછળના ભાગે આવેલ વોકિંગ પાર્કમાં બાતમી આધારે રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. કડક પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત આપેલ કે રોકડ રકમ તેણે ભાવનગર ઘોઘા રોડ શેલના પેટ્રોલ પંપ પાસે આવેલ કારખાનાની ઓફિસમાં ચોરી કરી હતી અને રોકડ એક લાખ અઢાર હજાર જેટલી રકમ મળેલ હતી, જેમાંથી અડસઠ હજાર વાપરી નાખ્યા અને વધારાના આજે પચાસ હજાર પોલીસે કબજે કરેલ. તેમજ કાળિયાબીડ લખુભાઈ હોલ પાસે આવેલ મકાનમાં ચોરી કરેલ પણ તે મકાનમાંથી કાની મળેલ નહીં હોવાની કબૂલાત કરેલ. તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપી મુકેશ ઉર્ફે ચાંપલો ચંદુભાઈ ડાયાભાઈ મેરૈયા, રહે મિલની ચાલી, સિન્હા કોલોની, કુંભારવાડા, ભાવનગર, હાલ દરાપુરા, પાદરા, જિલ્લો વડોદરા. આ ઘરફોડના ઝડપાયેલ આરોપી વિરુદ્ધ અગાઉ સાત ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ પોલીસે જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.